ફૂલ છે, ખુશ્બુ છે, ચંદન છે, મારા તમને બધાને વંદન છે. મારું નામ વરુ જાનકી, હું કલ્યાણપુર તાલુકાના દેવભૂમિ દ્વારકા જિલ્લાના દેવળિયા ગામથી બિલોંગ કરું છું. તો હું તમને અમારા અભિ મારા જીએમ પટેલના અનુભવો અને જીએમ પટેલ વિશે કંઈક સારું કહું. સુંદર અને સાર્થક એવી જીવનરૂપી અભિગમોને પૂરી પાડનાર અને માર્ગદર્શન આપનાર એવી જીએમ પટેલની વાત કરું તો જીએમ પટેલ વિશાળ એવા પંચાવન વીઘા જમીનમાં આવેલી છે, જ્યાં પ્રાઇમરી સ્કૂલ, ઉચ્ચતર માધ્યમિક અને બીસીએ, બીકોમ, નર્સિંગ બધી જ બધા જ બીકોમ, નર્સિંગ, બીસીએનો અહીંયા જ સમાવેશ થયેલ છે. સાથે સાથે બે હોસ્ટેલની પણ સુવિધા છે, જેથી કરીને સગવડતા પૂરી બની રહે અને આજુબાજુના ગામની વિદ્યાર્થીની બહેનો માટે સ્કૂલ બસની પણ સુવિધા થયેલ છે. અહીંયા અમારા સાયન્સના સ્કૂલ સાત ક્લાસ છે, તેમાં દરેક ક્લાસમાં પ્રોજેક્ટરની સુવિધા છે, જેથી કરીને અમારા બાયોલોજીના એનિમેશન વિડીયો જોઈએ છે, જેથી અમને બાયોલોજી ખૂબ સારું સમજાય અને સારી રીતના યાદ રહે. હવે હું મારા અનુભવની વાત કરું તો જ્યારે પહેલો દિવસ હતો ત્યારે મને એમ થતું કે શું થશે, કેવું હશે સાયન્સ, કે મારા સપના પૂરા થશે કે અહીંયા અહીંયા શીખવનારનું મને સમજાઈ જશે. પણ જેમ મારો પહેલો દિવસ ચાલુ થયો અને બધા શિક્ષકોને મળી તો મને ખૂબ જ આનંદ થયો અને એવો અનુભવ થયો કે વાહ, અહીંના બધા શિક્ષકો કેટલું સારું ભણાવે. ઓલું કહેવાય છે ને કે શીખવાની મજા ત્યારે જ આવે છે, શીખવાની મજા ત્યારે જ આવે છે જ્યારે શીખવનાર ખૂબ જ સારા હોય. એવી જ રીતના જીતવાની મજા ત્યારે જ આવે છે જ્યારે કોઈ આપણી હારની ઇંતજાર કરતા હોય. જ્યારે હું અહીંયા પહેલે આવીને તો હું મારા ફિઝિકની ભાષામાં કહું તો અહીંયા બધા જ ટીચર્સ એક ઉર્જાના ફોટોન છે, દરેકમાંથી મોટિવેશન જ મળતું હોય. જ્યારે અમે ડિમોટિવેટ થઈ જાય તો બધા શિક્ષકો દ્વારા અમને મોટિવેટ કરવામાં આવતા. જ્યારે મને યાદ છે કે હું અહીંયા મારી પહેલી ટેસ્ટ હતી તો મારે ખૂબ જ ઓછા માર્ક આવ્યા હતા, તો હું ખૂબ ઉદાસ હતી. તો મારા મેડમ આવ્યા અને પૂછ્યું કે શું થયું, તો એને અમારી ભૂલનું કીધું, ભૂલ સુધારવાનું કીધું અને એમ શીખવાડ્યું કે ટેસ્ટનો મતલબ એ નથી કે તમારા ખૂબ સારા માર્ક આવે, પણ ટેસ્ટનો મતલબ એ છે કે તમે શું ભૂલ કરી અને એ ભૂલને બીજી વાર ક્યારેય રિપીટ ના કરો, એનો મતલબ એ છે. જેથી કરીને એ હું અત્યાર સુધી ફોલો કરતી આવી છું કે મારે ટેસ્ટમાં જ્યાં ભૂલો થાય એ મેં ત્યારથી જ વચન બાંધી લીધો હતો કે હું બીજી વાર ટેસ્ટમાં જે ભૂલ છે એની રિપીટ કરી જ નહીં. જેથી કરીને મારે અત્યારે નીટમાં ખૂબ સારા માર્ક આવે છે, બોર્ડની ટેસ્ટમાં પણ ખૂબ સારા માર્ક આવે છે અને મને વિશ્વાસ છે કે મારા બોર્ડનું રિઝલ્ટ પણ ખૂબ સારું જ આવશે. હવે હું મારા ફ્રેન્ડ્સની વાત કરું તો મને યાદ છે, મને કંઈ ન આવડતું હોય કે કંઈ ન સમજાણું હોય ને તો અમે ગ્રુપ વર્કમાં કામ કરતા. અમે દસ વિદ્યાર્થીનીઓ હતી કે અમે હોસ્ટેલે જઈ આખા દિવસમાં શું ભણ્યા છીએ, શું કર્યું છે, તેમાંથી કોને શું નથી સમજાણું, તો કોઈને સમજાણું હોય તો એ અમને શીખવાડતા. ઓલું કહેવાય છે ને કે જ્ઞાન જેટલું બાટીએ એટલું જ વધે.
એવી જ રીતના दूध में चावल हो मिलाओ तो उसे खीर कहते हैं, दूध में चावल मिलाओ तो उसे खीर कहते हैं, जीएम पटेल जैसी जैसी स्कूल में एडमिशन मिले तो उसे तकदीर कहते हैं। इसलिए मैं હું તો એવું જ માનું છું કે હું લકી છું કે જે મને જીએમ પટેલ સ્કૂલમાં આવું સારી સ્કૂલમાં એડમિશન મળ્યું અને મેં મારી અંદરની શક્તિને પહેચાની શકી કે હા, હું પણ કંઈક કરી શકું છું અને હું આગળ ખૂબ વધીશ. અને મને એ પણ વિશ્વાસ છે કે હું અહીંથી ને બહાર જઈ તો હું ખૂબ જ સારી રીતના પરફોર્મન્સ કરી શકી, ક્યારેય ડરીશ નહીં અને ખૂબ જ સારી રીતે આગળ વધી શકી. મને અહીંયા ખાલી ભણવાને અને વિદ્યાર્થી જીવનનો જ એક ખાલી અનુભવ નથી થયો, પણ જીવનલક્ષી બધા જ અનુભવો થયા છે. અમારા અહીંયા શિક્ષક મિત્રો દ્વારા અમને એ પણ શીખવા મળ્યું છે કે જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પ્રોબ્લેમ આવે તો એને સામનો કઈ રીતે કરવો, સામનો ન થયો હોય કે આપણી હાર થઈ હોય કે તો શીખવા મળ્યું છે કે તે હારની આગળ જીત છે. એટલા માટે ખૂબ ખૂબ ધન્યવાદ જીએમ પટેલને કે મારી અંદરની શક્તિને જાગૃત કરી.
Hello, my name is Nakum Bansri. હું દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકામાંથી આવું છું. આ સ્કૂલને મેં ઇલેવન્થ સાયન્સ ગ્રુપ બીમાં જોઈન કરેલી અને અત્યારે મેં આ સાયન્સના છે બે વર્ષ પૂર્ણ કર્યા બાદ બોર્ડની એક્ઝામ આપીને અમે અહીંયા નીટની પ્રિપેરેશન માટે રોકાયા છીએ. હવે વાત કરું આ સ્કૂલ વિશેના મારા અનુભવોની, તો આ સ્કૂલ વિશે મારા અનુભવો છે ખૂબ જ સારા રહ્યા છે અને સૌપ્રથમ તો આ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ મને આ સ્કૂલમાં અભ્યાસ કરવા માટે એડમિશન આપ્યું. ટેન્થ સ્ટાન્ડર્ડ બાદ છે મને સાયન્સ રાખવાનો વિચાર હતો, તેથી મેં આ સ્કૂલને ફર્સ્ટ ચોઈસ આપી, કારણ કે આ સ્કૂલ છે ગુજરાતમાં ગ્રાન્ટેડ શાળાઓમાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે. હવે વાત કરું અહીંના શિક્ષણની, તો અહીં પાંત્રીસ વર્ષના અનુભવો ધરાવતા શિક્ષકો પાસેથી મને જ્ઞાન પ્રાપ્ત કરવાનો સુવર્ણ તક મળી સુવર્ણ તક મળી છે, જેનાથી હું આ શિક્ષકોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમના જ્ઞાનના કારણે હું અત્યારે આ સાયન્સ પૂર્ણ કરી શકી. હવે આગળ વાત કરું કે આ અહીંના શિક્ષ અહીંનું જે શિક્ષણ છે એને હું મારા શબ્દોમાં વ્યક્ત કરું ને તો education is to ability to listen almost anything without losing your temper or losing your self confidence. અહીં જે સાયન્સ છે એ ખૂબ જ સરળ અને એવી મીઠી ભાષામાં ભણાવવામાં આવે છે, જેથી મને સાયન્સ છે ખૂબ જ સહેલું લાગ્યું. સાયન્સને લઈને ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં કંઈક આવા જ વિચારો હોય છે, સાયન્સ ખૂબ અઘરું છે, સાયન્સ કરવાની કેપેસિટી આપણામાં નથી, આવા વિચારો હોય છે. પરંતુ મેં પણ આવા જ વિચારો સાંભળેલા અને એ જ વિચારથી હું અહીંયા આવેલી, પરંતુ અહીંયા જે ભણાવવામાં આવ્યું ને શિક્ષણ, તેનાથી મને સાયન્સ છે ખૂબ જ સહેલું લાગ્યું. આમ સાયન્સમાં સાયન્સ સ્ટ્રીમમાં આવ્યા બાદ તો મારામાં જે જ્ઞાન આવ્યું ને તે કંઈક અલગ જ હતું, જેનાથી હું અજાણ હતી. ટેન્થ સ્ટાન્ડર્ડમાં મારી પાસે જે જ્ઞાન હતું ને તેના કરતાં પણ વધારે જ્ઞાન આ સ્કૂલમાં આવીને મને પ્રાપ્ત થયું છે, તેથી પણ હું આ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હવે આ સ્કૂલમાં છે એ ભણવાની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ ખૂબ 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 આગળ છે. જેમાં મારી સ્પેશિયલી વાત કરું તો મેં એસે રાઇટિંગમાં આ સ્કૂલ વતી ભાગ લીધેલો, જેમાં મેં સ્ટેટ લેવલે સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યો, જેથી મારે આંધ્રપ્રદેશના પુડુચેરીમાં જે મહર્ષિ અરવિંદ ઘોષનો આશ્રમ છે ને ત્યાં જવાનું હતું, પરંતુ સાનુકૂળ સંજોગો વશાત હું ત્યાં ન જઈ શકી. તેથી હું આ સ્કૂલનો છે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેના કારણે હું આ સ્ટેટ લેવલની સિદ્ધિ છે એ પ્રાપ્ત કરી શકી. હવે આગળ વાત કરું કે અહીંયા છે બોર્ડની સાથે સાથે નીટ અને ગુજસેટની પ્રિપેરેશન પણ ખૂબ જ સારી રીતે કરાવવામાં આવે છે, જેને હું મારી મારા શબ્દોમાં વ્યક્ત કરું ને તો સફળતા કભી ભી પક્કી નહીં હોતી और असफलता भी कभी अंतिम नहीं होती। सफल असफलता भी कभी अंतिम नहीं होती और सफलता भी कभी पक्की नहीं होती। अपनी कोशिश को तब तक जारी रखो, अपनी कोशिश को तब तक जारी रखो जब तक आपकी जीत ઇતિહાસ ન બન જાય. આમ આવા જોશ અને સાહસ સાથે અમને આ ત્રણે ત્રણ એક્ઝામની પ્રિપેરેશન છે એ ખૂબ જ સારી રીતે કરાવવામાં આવે છે. તેથી પણ હું આ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ ઉપરાંત આ સ્કૂલમાં એક લાઇબ્રેરી પણ આવેલી છે, જેમાં વિવિધ પ્રકારના પુસ્તકો છે, જે વાંચીને પણ અમને જે અભ્યાસમાં છે ખૂબ જ સહાયતા મળી છે. અને આ ઉપરાંત અહીંયા એક લેબ પણ છે, સ્માર્ટ ક્લાસ અને ભણવાની વ્યવસ્થા પણ ખૂબ જ સરસ છે, હોસ્ટેલ પણ છે, જમવાની વ્યવસ્થા બધું જ ખૂબ સરસ છે, મને ખૂબ જ ગમ્યું, જેથી પણ આ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અંતે આ સ્કૂલમાં આ સ્કૂલમાં આવ્યા બાદ જે મને જ્ઞાન પ્રાપ્ત થયું, મારામાં સંસ્કારોનું સિંચન થયું અને જે મને આગળ વધવામાં આગળ મને જે માર્ગદર્શન પૂરું થયું ને તેને જો હું મારા શબ્દોમાં વર્ણન કરું ને તો बुलंद हो हौसला तो मुट्ठी में हर मुकाम है, बुलंद हो हौसला तो मुट्ठी में हर मुकाम है। अगर जिंदा हो तो ताकत रखो अपनी बाजू में, अगर जिंदा हो तो ताकत रखो अपनी बाजू में लहरों के खिलाफ तैरने की, क्योंकि लहरों के साथ बहना तो लाशों का काम है, क्योंकि लहरों के साथ बहना तो लाशों का काम है। અસ્તુ.
નમસ્તે, મારું નામ છે ધૃતિ પટેલ. મેં આ સ્કૂલ ઇલેવન્થ સાયન્સમાં જોઈન કરેલી અને જો શાળાના ખાસ અનુભવની વાત કરું ને તો મારો અનુભવ ખૂબ સારો રહ્યો. નોલેજેબલ ટીચરો પાસે ભણવાનો મને એક સુવર્ણ મોકો મળ્યો, તેથી હું જીએમ પટેલ કન્યા વિદ્યા વિદ્યાલયની હું ખૂબ જ દિલથી આભારી છું. કહેવાય છે કે practice makes a man perfect. તેવી જ રીતે અમારા રિઝલ્ટમાં પરફેક્શન લાવવા માટે સ્કૂલ દ્વારા ઘણા બધી ટેસ્ટ લેવાયેલી. જો હું ઇલેવન્થની ટેસ્ટના શિડ્યુલની વાત કરું ને તો અમે દર રવિવારે નીટની સેલ્ફ એનાલિસિસ ટેસ્ટ આપતા અને અઠવાડિયામાં એકવાર તો એકમ કસોટી આવતી ગુજરાત સરકાર તરફથી, તે આપતા. જ્યારે અમારું ટ્વેલ્થનું સ્ટાર્ટ થયું ત્યારે અમે દર મંગળવારે બોર્ડની ટેસ્ટની પ્રેક્ટિસ કરતા અને રવિવારે નીટની ટેસ્ટ આપતા. જેવી રીતે દિવસો વીતતા ગયા તેવી રીતે અમે એક વીકમાં ત્રણ ટેસ્ટ આપતા, એક નીટની પાર્ટ ટેસ્ટ, એક બોર્ડની ટેસ્ટ અને એક રવિવારે જે સેલ્ફ એનાલિસિસ ટેસ્ટ હોય એ ટેસ્ટ આપતા. અને રાત્રે અમારા ડાઉટ સેશન હોય, ટીચરો પાસેથી અમે અમારા ડાઉટ સોલ્વ કરાવતા.
અને જ્યારે અમારા બોર્ડને એક મહિનાની વાર હતી ત્યારે અમે ડેલી રાત્રે સો માર્કની રાઉન્ડ ટેસ્ટ આપતા, જેના માર્ક્સ એસએમએસ થ્રુ અમારા પેરેન્ટ્સને મળતા. અને આ આ સ્કૂલમાં ગુજસેટ પ્લસ નીટની પણ પ્રિપરેશન ખૂબ જ સારી કરાવવામાં આવે છે. અત્યારે હું નીટની પ્રિપરેશન કરવા જ રોકાયેલી છું.
Hello, myself Snehal Bhimani. હું અહીંયા છેલ્લા સાત વર્ષથી અભ્યાસ કરું છું. વાત કરું કે મારા જીએમના હોસ્ટેલના અનુભવની, તો અહીંયા રહીને મને ઘણું બધું શીખવા મળેલું છે. અને અમારા વાત કરું હોસ્ટેલના જમવાની, તો સવારે પાંચ વાગે ઉઠવાનો બેલ પડે, ત્યારબાદ છ વાગે નાસ્તાનો બેલ પડે. નાસ્તામાં સવારે ચા અને દૂધ એ બંને આપે છે અને વાર પ્રમાણે પણ અલગ અલગ નાસ્તો બદલતો રહે છે. ત્યારબાદ દોઢ વાગે અમારી જમવાની બ્રેક પડે ત્યારે અમે લોકો જમવા જઈએ છીએ. જમવામાં બપોરે દાળ અને ભાત અને સાથે બે શાક, એક લીલોતરીનું અને એક કઠોળનું આપે જ છે અને વાર પ્રમાણે અલગ અલગ શાક બદલતા રહે છે. ત્યારબાદ સાંજના જમવાની વાત કરું તો સાંજે પણ ખીચડી અચૂકપણે આપે જ છે. ત્યારબાદ અમે પાંચ વાગે સ્કૂલેથી છૂટી છીએ અને ત્યારે છ વાગે અમે પ્રેયરમાં જઈએ છીએ, ત્યારે પ્રેયરમાં સૂકો નાસ્તો પણ અમને અહીંથી આપવામાં આવે છે. ત્યારબાદ અમે વાત કરું કે હોસ્ટેલના મળવાની, તો હોસ્ટેલના પહેલાં અને બીજા રવિવારે અમારે અહીં મળવાનું હોય છે. મળવાનો સમય સવારે આઠ વાગ્યાથી બાર વાગ્યા સુધીનો હોય છે. ત્યારબાદ અમારા હોસ્ટેલના ટ્રસ્ટીઓ જેમ કે ઘોડાસરા ઘોડાસરા સર અને ઝેરા મદા, એ એના દ્વારા અમને પૂરતું માર્ગદર્શન મળતું રહે છે. ઘોડાસરા સર અમને અંગ્રેજી શીખવાડે છે અને એના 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 માટે અમને પૂરતું માર્ગદર્શન પૂરું પાડે છે. જ્યારે ઝેરા મદા અમને પૌરાણિક કથાઓ જેમ કે રામાયણ, મહાભારત વગેરે એવી સાંસ્કૃતિક કથાઓ કહીને અમારા જ્ઞાનમાં વધારો કરે છે. તેથી હું અમારા ટ્રસ્ટીઓને પણ ખૂબ આભારી છું. હવે વાત કરું કે અહીં તહેવારની, તો અમારા તહેવાર પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમ કે હોળી, ધૂળેટી, નવરાત્રિ અને જન્મોત્સવ. ખાસ કરીને જન્મોત્સવની અહીં ખૂબ જ ધામધૂમથી તૈયારી કરાવવામાં આવે છે અને સાથે સાથે તેની પણ ઉજવણી કરવામાં આવે છે. અને તહેવાર એટલા ધામધૂમથી ઉજવવામાં આવે છે કે એ તહેવારને દિવસે અમારા ઘરની જરી પણ યાદ આવતી નથી. ત્યારબાદ વાત કરું કે અમારી સાયન્સ ફિલ્ડમાં ભણવાની સાથે સાથે ઘણા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે, જેમ કે કલા મહાકુંભ, યુવા ઉત્સવ, ખેલ મહાકુંભ વગેરે જેવી પોતા બાળકોમાં રહેલી જે કૃતિઓ હોય છે તેને પણ બહાર કાઢવા માટે અમારા માર્ગદર્શકો અમને માર્ગદર્શન પૂરું પાડે છે. જેમાં હું કલા ઉત્સવમાં રહેલી હતી અને જેમાં હું સંગીતમાં આગળ વધેલી હતી અને તેમાં મને પૂરતું માર્ગદર્શન મળેલું હતું ને જેના કારણે હું પ્રદેશ કક્ષાએ સોમનાથ સમૂહ ગીતમાં ગયેલી હતી. તેથી મારી કૃતિને બહાર કાઢવા માટે આ જીએમનો હું ખૂબ ખૂબ આભારી છું.
નમસ્તે, મારું નામ ખાંભલા જાનવી, હું રાજપર ગામથી આવું છું. મેં અહીં ધોરણ અગિયાર સાયન્સમાં એડમિશન લીધેલું હતું. બાર સાયન્સ એચએસસી બોર્ડ એક્ઝામ બે હજાર ચોવીસ ક્લિયર કરેલી છે, ગુજસેટ પણ આપેલી છે. તે ઉપરાંત અહીં નીટની તૈયારી કરવા માટે રોકાયેલી છું. આજે હું તમને જીએમ પટેલના મારા અનુભવ કહીશ. તો અહીં સૌપ્રથમ તો અમને ત્રણ પ્રકારની શિષ્યવૃત્તિ મળે છે: કોચિંગ સહાય, પોસ્ટ મેટ્રિક અને ફૂડ બિલ, જે રાજ્ય સરકાર તરફથી આપવામાં આવે છે. તે ઉપરાંત સ્કૂલ તરફથી સ્કોલરશીપની પણ એક્ઝામ લેવાય છે, જેમાં ટોપ ફાઇવ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે છે અને આ ટોપ ફાઇવ વિદ્યાર્થીઓને સંસ્થા તરફથી સ્કોલરશીપ આપવામાં આવે છે. જીએમ પટેલ સ્કૂલમાં હું ફર્સ્ટ ટાઈમ આવી ત્યારે મને એનું કેમ્પસ બહુ જ ગમ્યું હતું. એના હોસ્ટેલમાં આવી હતી એટલે હોસ્ટેલમાં આવ્યા હોય એટલે સૌપ્રથમ તો બીક, આપને ડર હોય, ઘરે જવાનું મન થતું હોય. એમાંય સાયન્સ સાયન્સ હતું એટલે બધા એમ પણ કહે કે ના, અઘરો સબ્જેક્ટ છે, વધારે મહેનત કરવી પડે. પણ અહીં આવીએ એમ સાયન્સ પણ ઇઝી લાગવા માંડ્યું. ઘરની પણ ધીરે ધીરે યાદ ઓછી આવવા માંડી, કેમ કે ફ્રેન્ડ સર્કલ પણ બનતું ગયું હતું. એવી રીતે ગ્રુપ ડિસ્કશન ચાલુ થયું થવા માંડ્યું તો અમારું ઇમ્પ્રુવમેન્ટ, અમારા નોલેજમાં પણ વધારો થવા માંડ્યો હતો. અહીંયાના શિક્ષકો પણ ખૂબ જ અમને પ્રોત્સાહન આપે છે. અમારું ટેલેન્ટ બહાર કાઢવા માટે અમને પૂરો સપોર્ટ કરે છે. તેઓ અમને દરેક અમારે જ્યારે જેમાં પણ એની તેમની જરૂર પડે છે ત્યારે અમને પૂરો સપોર્ટ કરે છે. કાંઈ પણ ડાઉટ હોય તો ત્યારે ને ત્યારે એનું સોલ્યુશન આવે છે. ક્યારે પણ અમને વીક નથી, અમને ડાઉન ન થવા દીધું અમારું મોરલ. હંમેશા અમને મોટિવેટ કરતા હોઈએ છીએ. જ્યારે પણ એ લેક્ચરમાં આવે છે ત્યારે પૂરી એનર્જી સાથે આવે છે અને જાય છે ત્યારે પણ પૂરી એનર્જી સાથે જાય છે. ક્યારેક ક્યારેક તો અમને એવું લાગે કે ના, આજે તો આમ થાકી ગયા છીએ, લેક્ચર નથી ભરવું, પણ એ એટલા ઉર્જાથી આવતા હોય, એટલી એનર્જી હોય એમની પાસે, તો આપણને જોઈને એમ થાય કે ના, લેક્ચર તો ભરવો જ જોઈએ. એવી રીતે પછી આપણે કહેવાય ને કે લહેર સે ડર કે નૌકા પાર નહીં હોતી, લહેર સે ડર કે નૌકા પાર નહીં હોતી ઓર મહેનત કરને વાલોં કી કભી હાર નહીં હોતી. આ એક એવું સજેશન, એ એક પંક્તિ છે કે જે જીએમ પટેલના શિક્ષકો પાસેથી અમને લાગુ પડે છે. તે આ બદલ હું જીએમ પટેલનો આભાર માનું છું કે જે જેના તેમણે મને મારું ટેલેન્ટ બહાર કાઢવા માટે પ્રોત્સાહન કર્યું. Thank you G M Patel.
જય શ્રી કૃષ્ણ. મારું નામ સિંગરખિયા અરુણા કરશનભાઈ છે. હું કલ્યાણપુર તાલુકાના આશાવદર ગામમાંથી આવું છું અને અહીંની વાત કરું તો ગુજરાતની સર્વશ્રેષ્ઠ ગ્રાન્ટેડ શાળાઓમાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ એવી શ્રી જીએમ પટેલ કન્યા વિદ્યાલયમાં મેં મારા સાયન્સના બે વર્ષ પૂર્ણ કર્યા છે. તે બદલ અહીંના મારા અનુભવ વિશે કહું તો સાયન્સ સ્ટ્રીમ વિશે વાત કરું તો સાયન્સ એટલે બધાના મનમાં એવું જ કે ખૂબ જ અઘરો વિષય છે અને હોશિયાર વિદ્યાર્થી જ સાયન્સ રાખી શકે છે. પરંતુ જ્યારે હું અહીં આવી ત્યારે અહીં યોગ્ય માર્ગદર્શકો દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શન દ્વારા મને એમ થયું કે ના, સાયન્સ સહેલું જ છે અને હું પણ સાયન્સમાં મારું કેરિયર બનાવી શકું છું. અહીં અમારા રૂટીનની વાત કરું તો અગિયારથી પાંચ વાગ્યા, સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી અમારે નીટ તેમજ કોચિંગના લેક્ચર્સ હોય છે. ત્યારબાદ અગિયાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અમારી સ્કૂલ હોય છે. અહીં સ્કૂલમાં અમારે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયો અને ઇંગ્લિશ તેમજ સંસ્કૃતના લેક્ચર્સ આવે છે, જે ટાઈમ ટેબલ મુજબ હોય છે.
અહીં ગુજરાતી ભાષામાં પણ ગુજરાતી માધ્યમમાં સાયન્સનું શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. અહીં એક સબ્જેક્ટના એક કરતાં વધારે શિક્ષકો ઉપલબ્ધ છે, જેથી કોઈ ટોપિક ન સમજાય અથવા તો કોઈ સબ્જેક્ટ ન આવડતો હોય તો તે પણ પર્સનલી શીખવા મળે છે. આમ અહીં ખૂબ જ સારું રીતે શિક્ષણ આપવામાં આવે છે. અહીં અમને બોર્ડની તૈયારી માટે પણ ખૂબ જ સારી રીતે શીખવવામાં આવે છે. તેમજ એમસીક્યુ પ્રેક્ટિસ એમસીક્યુ પ્રેક્ટિસ પણ અમારે લેક્ચર્સ દરમિયાન જ થાય છે. અમે દોઢ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી અમારે બ્રેક હોય છે, જે દરમિયાન લંચ બ્રેક તેમજ રેસ્ટ ટાઈમ હોય છે. ત્યારબાદ અમે ત્રણ વાગ્યે સ્કૂલે આવીએ છીએ. ત્રણથી પાંચ વાગ્યા દરમિયાન અમારે લેક્ચર્સ હોય છે, જેમાં અમે ફૂલ ફોકસથી ભણી શકીએ છીએ, કારણ કે અમે રેસ્ટ ટાઈમ પણ આપવામાં આવે છે. ત્યારબાદ પાંચ વાગ્યે અમે હોસ્ટેલે જઈએ છીએ. ત્યાં અમારી દૈનિક ક્રિયાઓ પૂર્ણ કરી અમે સાડા સાતથી સાડા દસ વાગ્યા સુધી કેમ્પસમાં જ ફરજિયાત અમને રીડિંગ ટાઈમ આપે છે, જેમાં ટ્યુટર્સ દ્વારા અમને રીડિંગ કરાવવામાં આવે છે. અને તે મારા માટે ખૂબ જ અગત્યની વાત છે, કારણ કે જ્યારે હું દસમા ધોરણમાં હતી ત્યારે હું સેલ્ફ સ્ટડી કરતી ત્યારે હું એટલું વાંચી શકતી ન હતી, કારણ કે અહીં કારણ કે ત્યારે હું એકલી હતી. પરંતુ અહીં અમે બધા જ સાથે જ કેમ્પસમાં રીડિંગ કરતા હોય છે અને દીદી પણ અમારી સાથે જ જાગતા હોય છે. તેથી અમારા રિઝલ્ટમાં પણ ખૂબ જ ઇન્ક્રીઝ થયું છે. અને ત્યારબાદ શનિ રવિ હોય તેમજ રજાના દિવસોમાં પણ અમારે રીડિંગ ટાઈમ હોય છે, જે નિયત સમયે ગોઠવવામાં આવે છે. ત્યારબાદ અમે બોર્ડના સમ બોર્ડની એક્ઝામ ચાલુ હતી તે દરમિયાન પણ અમારામાં રીડિંગ ટાઈમ હતો. આમ યોગ્ય રીતે રીડિંગ કરાવવામાં આવતું તેમજ ખૂબ જ સારી રીતે શીખવવામાં આવતું અને બે વર્ષ કેમ પૂર્ણ થઈ ગયા એ ખબર જ ન પડી. અહીંના મારા અનુભવ વિશે કહું તો મારું મારું મેં ગુજકેટ અને બોર્ડમાં સારું પરફોર્મન્સ આપી શકી છું અને નીટમાં પણ સારું પરફોર્મ પરફોર્મન્સ આપી શકીશ એ મને વિશ્વાસ છે. અહીં અંતમાં કહું તો શબ્દ શોધું તો સંહિતા નીકળે, શબ્દ શોધું તો સંહિતા નીકળે, કૂવો ખોદું તો સરિતા નીકળે. અજબ વાત છે આ જીએમ પટેલ સ્કૂલની કે જ્યાં અભ્યાસ કરેલી દરેક વિદ્યાર્થીની આગળ જઈ ભવિષ્યમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે. અસ્તુ.
गुल खिले गुलशन खिले खिले फूलों के गुलाब। मेरी बात शुरू हुई उससे पहले आप सबको मेरा નમસ્કાર. મારું નામ કમરે કૃપાલી હેમંતભાઈ, તાલુકો લાલપુર, ગામ મુડીલા. હું અહીં શ્રી જીએમ પટેલ કન્યા વિદ્યાલયમાં લાસ્ટ બે યર્સથી અભ્યાસ કરું છું. જો આજે હું મારા નીટના લેક્ચર વિશે હું કહેવા માગું છું, જેમાં અમારે એક્સિસ ઇન્સ્ટિટ્યૂટ નામની ટીમ જે અમને ડેઇલી લેક્ચર લેવા આવે છે, જેનું મેઇન સેન્ટર રાજકોટ અને જુનાગઢ છે, જેમાં ડેઇલી અમને લેક્ચર હોય છે, જેમાં એક દિવસ ફિઝિક્સનો હોય છે અને અલ્ટરનેટ ડેઝ પર બાયોલોજી અને કેમેસ્ટ્રીના લેક્ચર હોય છે, જેમાં ડેઇલી અમારે બે કલાકનો લેક્ચર હોય છે. લાફ લાસ્ટ હાફ અવર અમારે ડાઉટ સોલ્યુશન હોય છે. આ ઉપરાંત નીટની સાતસો વીસ માર્કની ટેસ્ટ અમારે રવિવારે અટેન્ડ કરવાની હોય છે, જેમાં આપણે કરેલી ભૂલો એ માટે આપણે ડાઉટ સોલ્યુશન અથવા પેપર સોલ્યુશન આપવામાં આવે છે, જેમાં આપણી ભૂલ આપણે ગોતવાની હોય છે અને નેક્સ્ટ ટાઈમ તે ભૂલ ક્યારે નહીં થાય એવું કહેવામાં આવે હોય છે. અમારે નીટના લેક્ચર અમે ખૂબ જ એન્જોયમેન્ટ કરીએ છીએ. જ્યારે અમે ઉદાસ હોઈએ છીએ ત્યારે અમારા સર અમને મોટિવેશનલ આપે છે, જે એક ફોટોન તરીકે કાર્ય કરે છે, જે ડેઇલી અમને ઉર્જા આપે છે. હવે જ્યારે હું મારા
જીએમ પટેલના એક્સપિરિયન્સ વિશે કહેવા માગું છું, જેમાં ફર્સ્ટ દિવસે જ્યારે મારો પહેલો દિવસ હતો ત્યારે હું ખૂબ જ ગભરામણ હતી, મને ખૂબ જ ડર લાગતો હતો કે શું થશે મારું, હું સાયન્સ સ્ટ્રીમમાં આવી છું, શું કરીશું આગળ. પણ જેવી રીતે દિવસો વીતતા ગયા, દસ દિવસ ગયા, મહિનો દિવસ ગયો, વરસ ગયું, આવી રીતે બે વર્ષ મારા કમ્પ્લીટ થયા. આજે હું ખૂબ જ ખુશ છું, કારણ કે મેં મારા ફ્યુચર માટે બેસ્ટ સ્કૂલને બેસ્ટ સ્કૂલ ચૂઝ કરી છે. એટલા માટે હું thank you કહેવા માગીશ મારા બધા જ સર અને મેડમને કે જેને મને આવી સ્કૂલ પ્રોવાઈડ કરી છે. રિયલી જીએમમાં જે છોકરી અભ્યાસ કરશે તે હું ગર્વ સાથે કહી શકીશ કે જે પોતાના ઉજ્જવળ ફ્યુચરને પ્રાપ્ત કરશે. આ રિયલી હું ખૂબ લકી છોકરી છું કે જે મેં જીએમ પટેલમાં અભ્યાસ કર્યો છે. અને વધારે નીટના લેક્ચર માટે જો આપણે પ્રેક્ટિસ કરવી હોય તો બુકલેટ અને આ ઉપરાંત પ્રેક્ટિસ પેપર પણ આપવામાં આવે છે. Thank you.
Nalanda અને કાશી વિદ્યાપીઠની ઝાંખી કરાવતી એવી જીએમ પટેલ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની ડાંગર સરોજના સત સત નમન. હવે હું વાત કરું જીએમના સાયન્સ વિભાગની, તો સાયન્સ વિભાગની જ્યારે વાત આવે ત્યારે પહેલો જ પ્રશ્ન બધાના મનમાં એ થાય કે થિયરિકલ જ્ઞાન કે પછી પ્રેક્ટિકલ જ્ઞાન. પણ સાયન્સમાં અમને જીએમમાં ફક્ત થિયરિકલ જ્ઞાન જ પૂરું નથી પાડવામાં આવતું, તેની સાથે સાથે અમને પ્રેક્ટિકલ જ્ઞાનની પણ સુવિધા પૂરી પાડવામાં આવે છે. જેમાં સાયન્સમાં જીએમમાં ત્રણ લેબની સુવિધા પૂરી પાડવામાં આવે છે. સાયન્સના ત્રણ સબ્જેક્ટ જેવા કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીની સુવિધા ઉપલબ્ધ છે. તેમાં અમને લેબમાં નાનાથી લઈને મોટા તમામ સાધનોની સુવિધા પૂરી પાડવામાં આવે છે. જેમાં કેમિકલની વાત કરીએ તો કેમેસ્ટ્રીમાં તમામ કેમિકલોની સુવિધા ઉપલબ્ધ છે અને બાયોલોજીની વાત કરું તો બાયોલોજીના તમામ ઊંડાણપૂર્વકના સબ્જેક્ટો જેવા કે માઇક્રોબાયોલોજી અને બાયોટેકનોલોજી, જે ફોરેન્સિક સાયન્સને લગતું છે, તેમાં પણ અમને ઊંડાણપૂર્વક માહિતી પૂરી પાડવામાં આવે છે અને આ તમામ માહિતી અમને યોગ્ય અને નિષ્ણાત શિક્ષકો દ્વારા પૂરી પાડવામાં આવે છે. તો thank you GM પટેલને કે અમે અમારા ફક્ત થિયરિકલ જ્ઞાન જ નહીં પણ અમે પ્રેક્ટિકલ જ્ઞાનથી પણ વંચિત ન રહી જઈએ તેના માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. તો તેના માટે thank you special for G M Patel.
Worker ક્યાં આવ્યું? તો કે આ બધા પ્રયોગો છે બાયોટેકનોલોજીના.
હેલો ફ્રેન્ડ્સ, વાત કરું હું અહીંયા સાયન્સ લેબની, તો અટલ લેબની જ્યારે વાત આવે ત્યારે હંમેશા પહેલો શબ્દ મનમાં આવે કે થ્રીડી એનિમેશન. તો થ્રીડી એનિમેશન દ્વારા અમને સમજૂતી આપવામાં આવે છે, જેમાં અમને બાયોલોજીના મેડમ થ્રીડી એનિમેશન દ્વારા વ્યૂ બતાવવામાં આવે છે, જેનાથી અમે સારી રીતે સમજી શકીએ અને સારી માહિતી મળી શકે અને સરળ ભાષામાં અમને સારું શિક્ષણ મળી શકે એના માટે અમને સારી સુવિધા પૂરી પાડવામાં આવે છે. તો thank you GM Patel.
નમસ્તે, મારું નામ છે નકુમ દિશા. હું ખંભાળિયાથી બિલોંગ કરું છું. મેં જીએમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલમાં ઇલેવન સાયન્સમાં એડમિશન લીધું છે. હું છેલ્લા બે વર્ષથી જીએમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલમાં અભ્યાસ કરું છું. અત્યારે મેં ટ્વેલ્થ સાયન્સ કમ્પ્લીટ કરી લીધું છે. હું નીટની તૈયારી કરવા માટે અહીં રોકાઈ છું.
વાત કરું જીએમ પટેલની, તો જીએમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલ એ ગુજરાતની શ્રેષ્ઠ શાળાઓમાં દ્વિતીય ક્રમે સ્થાન પામેલી ગ્રાન્ટેડ શાળા છે. મારી શાળાને શ્રેષ્ઠ શાળાનો તથા શાળાના પ્રિન્સિપાલને શ્રેષ્ઠ પ્રિન્સિપલનો એવોર્ડ મળેલો છે. વાત કરું હું મારા જીએમમાં થયેલા અનુભવોની, તો મારા જીએમમાં થયેલા અનુભવો ખૂબ જ સરસ છે. મેં શરૂઆતમાં આવી ત્યારે મને લાગતું હતું કે સાયન્સ ખૂબ જ અઘરું છે, પરંતુ ના, મારા પ્રિન્સિપલ, સાયન્સના સંચાલક અને એક્સિસ ઇન્સ્ટિટ્યૂટના સ્ટાફ તથા શિક્ષકો દ્વારા આપવામાં આવેલ યોગ્ય માર્ગદર્શન હેઠળ કાર્ય કર્યું હોવાથી મને લાગે છે સાયન્સ ખૂબ જ સરળ છે સાયન્સ ખૂબ જ સરળ છે અને મારા શિક્ષકો ખૂબ જ અનુભવી અને યોગ્ય માર્ગદર્શક છે. તેઓએ મને ખૂબ જ મારા અંદર રહેલી ટેલેન્ટ અને મારી શક્તિઓને બહાર કાઢવા માટે ખૂબ જ હેલ્પ કરી છે. તેથી હું જીએમ પટેલનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
નમસ્કાર, મારું નામ ગામી પ્રિન્સી છે અને હું મોરબી જિલ્લાના વીરપરડા ગામેથી આવેલી છું. હું શ્રી જીએમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલમાં છેલ્લા ચાર વર્ષથી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરું છું. હું જો મારી સ્કૂલનો અનુભવ બોલવા જાઉં ને તો મારી સ્કૂલનો અનુભવ ખૂબ જ સરસ રહ્યો છે અને મને જ્યાં આ સ્કૂલે મારી ઘણી બધી કૃતિઓને બહાર કાઢી છે તેના માટે હું તેને ધન્યવાદ કહેવા માગું છું. હું મારી સ્કૂલનો જો વાત કરું ને તો મારી સ્કૂલમાં હું જ્યાં પણ અટકાતી ને ત્યાં મને એ માર્ગદર્શકોએ ઘણું બધું માર્ગદર્શન, પૂરતું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. તેના કારણે હું તેને પણ ધન્યવાદ કહેવા માગું છું. મને આ સ્કૂલમાં ખૂબ જ મજા આવી છે અને એવું નથી કે આ સ્કૂલમાં ખાલી જ્ઞાન જ આપવામાં આવે છે, પરંતુ જ્ઞાનની સાથે ગમ્મત પણ આપવામાં આવે છે. જેમ કે દર દર મહિને એક વખત મૂવી બતાવવામાં આવે છે કે જેમાં સાયન્સ રિલેટેડ મૂવી હોય છે, કે જેના કારણે અમને સાયન્સ રિલેટેડ મૂવીમાંથી ઘણું બધું જાણવા પણ મળે છે. અને હું જ્યારે ઇલેવન્થમાં અભ્યાસ કરતી હતી તો ત્યારે અમારે ટૂર યોજાયો હતો, જેમ કે જેના સ્થળો હતા આબુ અંબાજી, હલ્દી ઘાટી, કુંભલગઢ, સિટી પેલેસ વગેરે જેવા રાજસ્થાનના સ્થળો હતા. જેમાંથી મને રાજસ્થાનનું આબુ અંબાજી ખૂબ જ મજા આવી હતી, કારણ કે તેમાં અમને ટ્રેકિંગ કરાવવામાં આવી હતી અને ટ્રેકિંગમાં અમને જંગલો વિશે અને તેમાં રહેતા હિંસક પ્રાણીઓ વિશે, તેમાં રહેલી વનસ્પતિઓ વિશે અને તેમાં રહેલા જીવાત વિશે ઘણું બધું જાણવા મળેલું હતું અને જેમાં અમને ખૂબ જ મજા આવી હતી. અને આ જ રીતે હું જ્યારે ઇલેવન્થમાં અભ્યાસ કરતી હતી તો ત્યારે ઇલેવન્થની પ્રિલિમ્સમાં ટોપ ફિફ્ટીમાં આવેલી વિદ્યાર્થિનીઓને અમદાવાદની સાયન્સ સિટીમાં લઈ જવામાં આવેલી હતી, કે જેમાં તેમને સાયન્સ સિટીમાં ઘણું બધું જાણવા પણ મળેલું હતું. જેમાંથી હું પણ એક હતી અને મને પણ રોબોટ ગેલેરી ખૂબ જ વધુ ગમી હતી, કારણ કે રોબો તેમાં અલગ અલગ પ્રકારના રોબોટ બતાવવામાં આવ્યા હતા કે જે મનુષ્યનું કામ હળવું કરી શકે છે અને તે અલગ અલગ કાર્ય કરી અને મનુષ્યને મદદ કરી શકે છે. આમ મને રોબોટ ગેલેરી ખૂબ જ વધુ ગમી હતી અને ત્યાં મને ઘણું ઘણું બધું જાણવા પણ મળેલું હતું. આ રીતે હું શ્રી જીએમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલને તેના માટે ધન્યવાદ કહેવા માગું છું.